આવજો રે. આવજો રાજને દરબાર પર કાન બોલાવે રાજમાત આવજો રે.
અરે વીરા પ્રધાન, અત્યારે બોલાવવાના કારણ શું હોય વીરા?
અમારા મહારાજા બોલાવે.
અરે સતી, મારે શિવના શરણે જવું છે, માટે મને રજા આપો.
હઠીલા રાજા ઠાલી દી મેલો કે વનમાં નહીં જવાની દવા.
ઢીલી રાણી હઠ લીધી મેલો કે વનમાં હું જવાનો રે.
એ હઠીલા રાજા ઠાલી દી મેલો કે વનમાં નહીં જવાની દવા.
ઢીલી રાણી હઠ લીધી મેલો કે વનમાં હું જવાનો રે.
કે વનમાં કાકરા લાગે કે વનમાં નહીં જવાની દવા.
વનમાં કાકરા ભલે લાગે કે વનમાં હું જવાનો રે.
હઠીલા રાજા ઢાલી દી મેલો કે વનમાં નહીં જવાની દવા.
ઢીલી રાણી હઠ લીધી મેલો કે વનમાં હું જવાનો રે.
એ વનમાં કાટલિયા બહુ લાગે કે વનમાં નહીં જવાની દવા.
વનમાં કાંટા ભલે લાગે કે વનમાં હું જવાનો રે.
હઠીલા રાજા ઢાલી દી મેલો કે વનમાં નહીં જવાની દવા.
ઢીલી રાણી હઠ લીધી મેલો કે વનમાં હું જવાનો રે.
કે વનમાં તડકા બહુ લાગે કે વનમાં નહીં જવાની દવા.
વનમાં તડકા ભલે લાગે કે વનમાં હું જવાનો રે.
હઠીલા રાજા ઢાલી દી મેલો કે વનમાં નહીં જવાની દવા. હઠીલા રાજા ઢાલી દી મેલો કે વનમાં નહીં જવાની દવા.
હવે હાલવા દો તમે, જવા દો.
આમ જવાના આવે ને એવું.
એ તબલા એની સેટિંગ.
માસી ગયા છોકરા આપણે પોળો ખાઈ લેવાનો, ડાય કરી બીડી બીડી પી લો, માવો ખાઈ લો. ઓપરેશન ઓપરેશન બાબુડાને ગમે ત્યારે ફોન કર્યો, હલો બાબુ ક્યાં છો? તો માણિયા.
હવે આપણે વગાડો શાંતિથી મસ્તીનું.
આ વગાડો વાળા કોણ આવે?
એ આવા છે તારે છે
બાદશાહ હું આમ. હા,
બાવો આવે બાવો
ભેરવો આવે ને.
પહેરવાનો વાર છે આ ઓલા ઓલા મહારાજ છે આવશે.
ત્યાં પછી એમ કરે હે.
આ ભૂરા જા જા ઓલે હાથ.
પૂરા લાર હમણાં 4 વાગી ગયા, તમારો ડોહો કરે અત્યારે તમે એકલા એકલા રમજો. વનમાં કોઈ નવરા નથી આવે.
હાલ હાલ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રાત્રે અલ્લાહ દિવસે કામ ભજવા સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજવા સીતારામ. હાલો હાલો.
એને કઈ ગાય ગા પાછો આવી ગયો.
દર પૂનમ દુવાર ક્યાં માસો ને જાય, અજમલ રાજા આવી રૂડી ભક્તિ કરે ઓ જી ઓ જી. દર પૂનમ દુવાર ક્યાં જાય, અજમલ એ રાજા રે આવી જોને ભક્તિ કરે ઓ જી ઓ જી.
પૂજારી રે હું તો પૂજારી, શિવ શંકર નો પૂજારી. પૂજા કરવી રે મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી. પૂજારી રે હું તો પૂજારી, શિવ શંકર નો પૂજારી. પૂજા કરવી રે મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી.
તો લાય હું દેશ ગયો પરદેશ ગયો પણ ક્યાંય મને મંદિર ન દેખાણું. તો લાય એક આ જંગલ દેખાય છે, તો જંગલમાં એક મંદિર મને દેખાય, તો લાય જવું એની તરફ જાઓ જોઈએ. અરે આ તો મારા પ્રભુનું મંદિર છે, પણ આ તો કચરો ને બચરો ને બધું પડ્યું છે, હું એકલો કેમ આમાં મંદિરમાં બેહું? લાય માટે હું મારા ચેલાને બોલાવું. હે આજ ગુરુ રે બોલાવે છે લાયાવજ રે, આવજે આપણી મઢી, ગુરુ રે હે બોલાવે છે લાયાવજ રે. અરે આવ ચેલા આવ, આટલી બધી કઈ વાર હોય?
બે પણ હારા બાટલે બાટિયા ભેગા થયા.
હા ચેલા,
આજે ગુરુના બોલાયા છે લાયા આવી રે, આવ્યા મઢીની મોજાળ, આવ્યા મઢીની મોજાળ, આજે ગુરુના બોલાયા છે લાવ્યા રે. હા ગુરુજી,
અરે આટલી બધી વાર હોય, હું આયા બે બે થાકી ગયો.
તમારે હેલિકોપ્ટર લઈ દેવાય ને અહીંયા તાત્કાલિક,
આયા ક્યાંથી જંગલમાં હેલિકોપ્ટર ગોતું મારે?
તાત્કાલિક હોય તો બધું લેવું પડે.
તને આ મંદિરમાં કઈ દેખાય?
ક્યાં?
અરે તમારું આખું કુળ આંધળું નથી દેખાતું આમાં કાંઈ?
ના ભાઈ,
આમાં જો કાંઈક દેખાય છે,
એટલે આમાં ભણું મને કાંઈ દેખાતું નહીં, હનુમાનની ગદ્યા પડી.
ઉપર થઈને જો.
ક્યાં જવું, ક્યાં જવું?
આયા બાંગો ત્રાવું જો માં સીધે સીધું જો.
અહીંયા ગજા પડે જો આ રામાપીરનો પાઠ, આ ઘોડો જો, આમાં કાંઈ વાંધો
તો હું ભલા મને આટા તો કરો.
અરે આમાં મહિનેથી કોઈ વાળ્યું નથી.
તો વાળી નખાય ને.
અરે તું આયા, તને આ શું લેવા બોલાયો છે?
તો તમે આ શું લેવા રહ્યા છો? બાપુ જ્યાં
તે બાપુ એમ નામ નથી તો છેલ્લો થવું પડે પેલા.
તો હું તો ચલો, તો મારા બાપુ નહીં થાવ.
આવી રીતે હોય?
હા હાલે.
અરે પછી તારો કોક ને છેલ્લો ગોતવો પડશે.
મારે ક્યાં ગોતી કામ? હું ચલો તો બરોબર.
ઘાએ ઘા વાળવા માંડ સારું ગુણો હાલ.
વાળો હોય તો વાળો, નક્કા લ્યો ભાઈ.
એટલે હમણાં પછી ખાવાનો ટાઈમ થાય પછી શું કરીશ?
પૂછ્યો
આ ભૂખે પછી આમાં કેવરાવો.
ઓમ તો ઓલાની વાત ઘોડે પછી ભૂખે છકરો આવો લઈને વાલ નાખું.
ભૂખે ભજન ન થાય એમાં ખબર પડે ને.
તો કરી નાખો આજે.
અરે મારા હાથે કરવો તને શું કામ બોલાવું?
તો ન બોલાવાય.
હવે સાની મુનીનો વાળવા મને વાળ.
વાળો. આયો વાળો.
હા એ તો હાવણ આમ પડ્યો સાઈડમાં ખૂણામાં માલ.
હાલો, મને હું ભાળતો નહીં.
અરે તમે અમથે નહીં પાડો.
ક્યાં આ તો ઓલું ભાલો.
આ શું પડ્યું? આ પૈસા રોકું તો કોથળી લઈ લે.
એ નો હાલે, એને કઈ વળા થાય.
હાલ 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 હાલ.
આ રાંડું છે, શું ગળાપો ખાવો?
તારી હારે રહીને હું નથી ભાળતો.
તો
હું આંધળો થઈ ગયો.
ગોતો ગયા
હવે જે હાથમાં આવે એનાથી વાળ નહીં,
ક્યાં હાથમાં આવ્યું જ નથી હજી.
પણ ત્યાં મારી જગ્યા છે બે હોવાની.
એટલે હું અહીંયા બેવ ગોતો ફટાફટ. હાલો માર ભાઈ.
વાળવા માંડ, વાળવા માંડ, મારે પછી પૂજા કરવાનો ટાઈમ થાય.
કરી નાખો, એવું કાંઈ ન હાલે.
અરે અરે એમના
આ મહિનાથી જ વાળ્યું નથી, એમને એમ તો હાલતી હતી.
એવો માંડ માંડ મંદિર એક જડ્યું છે પાકતા ભૂતનું.
તો ક્યાંક હારા તો મંદિર રાખતા હો, કોઈ મારતા નથી.
અરે આ મંદિરમાં હાલી જાય એટલે તું જો બંગલો બની જાય છે આપણે બટા.
બંગલો બનાવવાનો
હા એ બધું કરવું પડે ને, મટી છે તો બધું કરવું.
બંગલા તમારે શું કામ ને બાવાને શું કામ હોય?
અરે સેવકો ક્યાં મારે ક્યાં બેહારો માથે?
હા હાલ વાળ નાખો.
તું સારું રાખ, વાળવા વાળ.
એ મંદિર વાળવા હાલા છેલા ભાઈ, આજ મંદિર વાળવા હાલા રે. મંદિર વાળી પાછા આયા છેલા ભાઈ, મંદિર વાળી પાછા આયા રે.
એ વાળ નાખો.
આમ હરખી સફાઈ કરીને મંદિરની
ફર્સ્ટ ક્લાસ.
અને ભોળાનાથ ભાગી જાય છે.
હે
એ ભોળાનાથ ભાગી જાય છે.
તમે હારી પૂજા કરજો એટલે આમ થાય બાકી જવાના.
આમ થાય ક્યાં મન કોઈ મળવાનું.
ના તમને અમને મળે. હા
હા તે હવે આપણે ઓલો ભૂખ લાગો ને તું સમજો, લાકડા બાકડા કંઈક લેતો હોય રાંધવા માટે.
હા શું લેવા? આ કે તમારા બાપુજી બગિયારો હાલત એમ એમ કરો એટલે
લાકડા લેતો ને હારો સ્નાન કરતો અને ના તો ઘાસ મહિની મારે હારે નહીં નાયો.
મેં કાંઈ ચેલો બનાવ્યો કાંઈ બીજું કરાયો. ના ના, એટલે હજી હમણાં જ નહીં આવ્યો ફોક બોક મારીને.
કયો ફોગ હતો? કયો હતો?
એ કઈ હતું ખરા મંદિર શીશા ઓલા છોકરા નાખ્યું જો લે
એને ક્યાં ખબર પડે?
માથે મંદિર આમ આમ કરતો મેં મને કરજે ન હોય તો હવે શું કરવાનું?
એને ક્યાં ખબર પડે? હા, એ મૂર્તિ છે. હવે લાકડા લઈને સ્નાન બિસ્નાન કરીએ.
સ્નાન કરવો તો જાય
બાય સાહેબ આમ આમ જો માર માંડ માંડ બેઠો તારી પડકી
નાવું છે.
આમ હાલો અમે
સ્નાન કરવા હાલ્યા સેલા ભાઈ, સ્નાન કરવા હાલ્યા રે. સ્નાન કરી પાછા આયા સેલા ભાઈ, સ્નાન કરી પાછા આયા રે.
હા સ્નાન કરીએ.
હા હા, એટલે જો હજી તમને કહું છું ક્યારના છોકરા માટે કઈક ઉગાડે.
આ લાય તો એટલે મારે થોડુંક કંઈક કરવું પડે.
એટલે તમારો ન હોય બાપુ ન હોય. એ બાપુ તું પાછા હાકા પાડી
હું મહિને જ નહીં. હવે લાકડી બકડી લેકે હાલ.
શું લેવા?
તારી ભેગું રહીને તો હું હિન્દી ભૂલી ગયો.
તું ગુજરાતી બોલો
નહીં, ગુજરાતી નહીં આવડતા હે, થોડા થોડા હિન્દી આવડતા હે.
તો કયા આવડતા હે? થોડા થોડા બાવા હે.
हाँ हाँ, बहुत ज्यादा नहीं आवड़ता।
અચ્છા એસા ના
हाँ, बाकी भूखा बोला देता है। हाँ, तू पेला लकड़ा लेके आ।
આ તો તમે કહો એટલે જાઓ જાઓ ને.
હા, એ બધું કરવું પડે. અભી રોટી भी करनी पड़ेगी।
શું છે?
પેલા લકડા લેકે આ, फिर बाद में बात करेंगे।
લકડી લેવા હાલ્યા સેલા ભાઈ, લકડી લેવા હાલ્યા રે. એ લકડી લઈને પાછા વળ્યા સેલા ભાઈ, લકડી લઈને પાછા વળ્યા રે.
આકડા
હા, તો રોટી બોટી બનાવો હવે.
એની રોટી મને આવડે બનાવતા.
તો બધું કરવું પડે. આ તો લોટે માંગવા જવું પડે ખોટા ત્યારે.
માંગો હોય તો માંગો, નખાય નહીં. એવો બાવો નહીં બન્યો વાત ન કરતા.
હા, હવે રોટી બોટી ઘડસ કે પછી સીપિયાનો માર ખાવો.
એટલે કાંઈ મને નહીં આવડતું રોટલા કરતા. તમારે કરતા આવડતો બનાવો, હું અહીં બેઠો બાજુમાં.
શીખવા માંડ આમ આમ.
બાપુ તમે બહુ મારો બહુ.
હાલ શીખવા માંડ, હાલ ગાય હાલ.
શું શીખું?
રોટલી માંડ બનાવ હાલ.
અહીંયા આવતા રહ્યો બાપુ, મારા લાડકવાયા બાપુ બે જાય.
આ બાજુ હામું બેઠો શીખવા.
ઘડો રોટલી હાલો.
હા, રોટી બનાવ.
કેમ બનાવો? હે બરોબર સંભળાતું નહીં બાપુ.
એ બધું વ્યૂ જશે, કાન નાખ્યું ને બધું. બસ તો ચાલુ રાખ.
નહીં થાય, નહીં થાય, નહીં થાય. શીખવાડવું તો આટલા થાય છે, નહીં થાય.
હા, તો હાલું શીખવાડવું.
હા
આટે બોકારા બોલી ગયા.
એ રસોઈ બનાવવા હાલ્યા છે લા ભાઈ, રસોઈ બનાવવા હાલ્યા રે. એ કાચી બાકી રોટલી ઘડે છે લા ભાઈ, કાચી બાકી રોટલી વણે રે. એ રસોઈ બનાવી પાછા વળ્યા છે લા ભાઈ, રસોઈ બનાવી પાછા વળ્યા રે. થઈ ગયું. આવું શું લેવા તમે બનાવ્યું?
હા તો હાલો જમી લઈએ. હા હાલો
હેલો જમી લે. આવું છે નકરું એ એટલે ક્યાંક હોય તો. એટલે હવે તો રાંધી દીધું, હવે હું લેવો મારો?
બરાબર.
એ કાચી બાકી રોટલી જમે ગુરુ સેલો, કાચી બાકી રોટલી જમે રે.
પાકી રોટલી જમે ગુરુ ચેલો, કાચી પાકી રોટલી જમે રે.
હવે આવતા રહ્યો.
કાચી પાકી રોટલી જમે ચેલો, કાચી પાકી રોટલી જમે રે.
હા
એટલે હોય ઓય
કયો ભાઈ, અત્યારે હું ખાય નીંદરમાં હમણાં આવ્યો.
ઊભો થા.
શું લેવા?
અરે ઊભો તો થા તું.
ઓય
હા બોલો, નીંદર બગાડવા
આંખો તો ખોલ.
ક્યાં છો? નીંદરમાં બરોબર છે. હા ભાઈ બોલો.
આ શેનું મંદિર છે?
પાણા
એટલે એમ નહીં, કયા ભગવાનનું છે?
તો ભગવાન મને નથી ખબર,
તો જોતો આય.
જોવા હું જોતો.
સાઉન્ડ માન છે.
બોલો.
તમારે તપ કરવું
મારા બાપુ જો તાપસ એક ને તો રાખ્યો.
તો પૂછતો હોય
શું પૂછે
તપ કરવું એમ.
હવે? આમ ક્યાંક બીજે જાના એ હું ભાઈ અહીં પણ મારે તને રોટલો ખવડાવો ને. એક તો એ મારે એકનું પૂરું પાડું, ઈ મારે છે રોટલો ન ખડું તો હવે તું આવે એટલે એક રોટલો વધારે કરવો મારે તો ભાઈ ના.
હા તે પૂછતો હોય તો પૂછતો હોય,
લા ભાઈ શું પૂછતો એમ કહું છું, બીજે તું જા, અહીંયા હું છે?
પણ મારે તપ કરવું છે.
અને ત્યાં બીજે મંદિર નો ભાડ્યું? આમ કેટલા મંદિર છે?
એટલે નથી ક્યાંય જા મંદિર
શું નથી? આ પાલનપીર નું મંદિર ને આ તપ કરતો હું વાંધો?
ત્યાં નથી ભગવાન.
ને તને કોઈ નડવા આવે મને કીજે. બાપુ
બોલ બેટા.
આ કોકને તાપ કરવો છે એટલે તાપ નહીં હો તપ.
હા તો મોકલી દેજો રાજ
ક્યાં મોકલો?
મંદિર મંદિર.
એ ભાઈ એમ નામ નો હાલે, સ્નાન કરતો જાવ. હાલો હાલો, પાદરું બેહી જાવું હે.
એવી ખળખળતી ગંગા મૈયા, હૈયા મૈયા સ્નાન કરે અજમલ રાજા. એવી ખળખળતી ગંગા મૈયા, ગંગા મૈયા, હૈયા મૈયા સ્નાન કરે અજમલ રાજા. હે હાલો ને ગંગા મૈયા, ગંગા મૈયા, હૈયા મૈયા સ્નાન કરે અજમલ રાજા. આવતો રહ્યો.
થોડોક શેટા બેસજો એટલે બેન ઓલું ન થાય, એકા બીજાને ભક્તિમાં ભૂલ પડે પણ તકલીફ પડે. આમ નોખા નોખા રહીજો. મણો કરો તમારું વિદ્યા ચાલુ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજવા
સીતારામ. ઈશ્વર અજયા કેરો નામ ક્યારે ભજવા સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ નમઃ પાર્વતી.
સબકો રમતી દે ભગવાન. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજવા સીતારામ.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ
નમઃ પાર્વતી હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય. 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 હર હર મહાદેવ.